Rajula શહેરમાં ગણપતિ ઉત્સવનું ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવેલું છે. 10 દિવસ સુધી આ ઉત્સવ ઉજવવામાં આવશે. Rajula શહેરમાં ગણેશ ચતુર્થી ઉત્સવ પર વિવિધ પંડાલમાં ગણપતિજીનું આગમન થયેલું હતું. Rajula શહેરમાં વિવિધ મંડળો દ્વારા ગણેશજીના આગમન માટે ઢોલ નગારા સાથે વાદ્ય ગાત્ય વિશ્વ હિન્દુ પરિષદના રાજાની શોભાયાત્રા નીકળેલી હતી. જ્યારે કુંભારવાડા, હવેલી ચોક, સોસાયટી વિસ્તારમાં 15 જેટલા મોટા તથા એપાર્ટમેન્ટમાં ગાયત્રી મંદિર પાસે શેરીમાં તથા ઘરે ઘરે આજે ગણેશજીની પધરામણી કરવામાં આવી. Rajula શહેરમાં ભક્તોનો ઉમંગભેર ઉત્સાહ જોવા મળ્યો. ભક્ત મંડળના ચિરાગબી જોશીએ જણાવ્યું હતું કે શહેરમાં સૌથી વધારે ગણેશ ઉત્સવ છે, જેમાં 15 જેટલા મોટા ગણપતિજીનું આગમન થયું છે. ઉપરાંત ઘરે ઘરે પણ પધરામણી થઈ છે. શહેરની મધ્યમાં વિશ્વ હિન્દુ પરિષદના રાજા છબીલા હનુમાન મંદિર પોલીસ સ્ટેશન પાસે Rajulaના રાજા પંડાલમાં શણગાર, પૂજા અર્ચન, મહાઆરતી સહિતના કાર્યક્રમોનું આયોજન થયું.